Good morning friends, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. આજે મસ્ત વાદળવાળું વાતાવરણ છે. આશા રાખીએ કે વરસાદ પડે. હરી હરી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો રૂહીબેન માટે લિફ્ટ આવી ગઈ છે અને સ્કૂલે જાય છે રાકેશ મૂકવા. આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે. અહીં નિર્વાબેન હજી સૂતા છે. આજથી એની સ્કૂલ ચાલુ થાય છે. આજે નિર્વાબેનને યલો ડે છે. નિર્વાબેનની વેકેશન વર્કશીટ હતી તો તેણે સરસ હાથે હાથે કરી લીધી છે. આ બાજુ આલ્ફાબેટના પિક્ચર્સ ચોંટાડવાના હતા, મેચિંગ, કાઉન્ટિંગ અને હાથના પેટલ્સ જે નંબર હોય એ પ્રમાણે ચોંટાડવાની હતી. તો તેનું સરસ વર્કશીટ પૂરી થઈ ગઈ છે. આજ યલો ડે છે તો યલો અને એક યલો ઓબ્જેક્ટ લઈને જવાનું છે, તો લેબલ કરી લીધું છે. તો હવે આપણે સરસ ચામાં લીલી ચા નાખી દીધી છે, લેમન ગ્રાસ ટી. આ બાજુ મેળવવા માટે દૂધ રાખી દીધું છે. આ બાજુ આજે રોટલી વધી હતી તો રોટલીનો ભૂકો કરી લીધો છે વઘારેલી રોટલી કરવા માટે. આ બાજુ નિર્વાબેન માટે અને થોડાક અત્યારે ચા ભેગા ખાવા માટે થેપલા કર્યા છે. આજે એને બ્રંચ સ્કૂલમાંથી નથી, ફર્સ્ટ ડે છે એટલે તો થેપલા કરી લેશું. અને હવે ચાને એકદમ ધીમી કરી લેશું એટલે પૈડી પૈડી થયા કરશે અને સરસ ઉકળી જાય. રોટલી વઘાર લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ સરસ રોટલી વઘારાઈ ગઈ છે. ચા આ બાજુ મૂકી દીધી છે ધીમા ગેસે પાછી, અને લોઢી મૂકી દીધી છે. બાએ વણી નાખ્યું છે.
તો કોને કોને થેપલા અને વઘારેલી રોટલી સવારના નાસ્તામાં ભાવે તે કોમેન્ટ કરજો. મને તો સ્પેશિયલી વઘારેલી રોટલી બહુ ભાવે અને નિર્વાબેનને થેપલા બહુ ભાવે છે, એટલે તેને નાસ્તાના ડબ્બામાં થેપલા આપશું. અને હવે થેપલા ચોળવી લઈએ. ચીમની ચાલુ કરી દીધી છે. તો હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો રાકેશ આવી ગયા છે અને જો આપણી દેશી સ્ટાઇલ રકાબીમાં ભલે મોગ હોય પણ રકાબી તો જોઈ જ. ચા પીવા બેસી ગયા છે. રોટલી એને પણ ભાવે એટલે એને રોટલી લીધી છે. પછી એકાદું વળી થેપલું ખાવું હોય તો ખાઈશે. આપણે દેશી સ્ટાઇલ વાટકામાં લઈ લીધો છે અને આ ભૂકી પાછી એક આવી ગઈ છે. બાએ રોટલી લીધી. નિર્વાબેન ઉઠી ગયા છે ચોકેટ જ્યુસી પીવા, દાંત કાઢે.
હાય કરો.
હાય, જય શ્રી કૃષ્ણ નિર્વા.
બધા આવે છે.
દાદા ઉઠ્યા છે. જય શ્રી કૃષ્ણ દાદા. હાલો, બરાબર. આ બાજુ નિર્વાબેનનો ભાગ ડબ્બો ભરાઈ ગયો છે. આવી રીતના ટ્રાયેંગલ કરીને આપ્યા છે. ફટાફટ પકડીને ખાઈ લે, એને કાંઈ ભેગું જોઈ નહીં, છુંદો અથાણું. તો પહોંચી જાઓ નાસ્તો કરવા. તો ફ્રેન્ડ્સ, નિર્વાબેનને યલો ડે છે અને તૈયાર થઈ ગઈ છે. રાકેશ પણ હવે જાય છે. જય શ્રી કૃષ્ણ. તો નિર્વા ટોય છે ને રેબિટ અંદર મૂકી દે બેગમાં, રમવા નથી. ઓકે, આજ બધા યલો પહેરીને આવશે. બેગમાં મૂકી દે. તો ફ્રેન્ડ્સ, હવે મારે 9 વાગી ગયા છે. હું જઈ રહી છું યોગામાં. નિર્વાબેન તૈયાર થઈ ગયા છે એટલે બાને હવે ચિંતા નહીં. આજ મોબાઈલમાં બેટરી ઓછી છે એટલે હું ચાર્જિંગમાં રાખીને જઈશ, નીચે નહીં લઈ જાઉં મોબાઈલ. યે, નિર્વાની બોટલ ભરાઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, યોગામાંથી આવી ગઈ છું અને એક ફ્રેન્ડે કીધું હતું કે આજે સ્વિમિંગને લીધે કાળી કાળી ચામડી થઈ ગઈ હોય તો ત્યાં એલોવેરા લગાવવાનું. તો એલોવેરા લગાવું છું. આપણા ઘરનું જ એલોવેરા છે, કુંડામાંથી કટ કરી લીધું છે. તમારી પાસે બીજા કાંઈ ઉપાય હોય તો જરૂરથી મારી જોડે શેર કરજો. તો હવે ઘસી લઉં. યે, નિર્વા આવી ગઈ છે. Smiley smiley smiley. બહુ સરસ, બહુ સરસ. શું નાસ્તો કર્યો નિર્વાએ?
થેપલું ખાધું, finish.
Finish, very good.
તો ફ્રેન્ડ્સ, રૂહીબેન અને નીરવાબેને નાહી લીધું છે. રૂહી તૈયાર થઈ ગઈ છે. હવે જમવા જાઓ, જમવા. બા દાદા બેઠા, જા. હાલ નીરવા, માથું ઓર દઉં.
ઓકે મામા.
આવતી રહે. જા, જમી લે બેટા, તાર ફેવરેટ શાક છે આજે.
પેલા ઓલા.
નિર્વાણ, ભૂખ નથી આજે?
ના, છેટલું ખાધું દાદુ પેટ ભરાઈ ગયું.
ઓય માડી. તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે, તમને બતાવી દઉં.
દાદાને દેખાડો, નાની થાળી કઈ દીધું.
દાદા નાની થાળીમાં દઈ દીધું.
નાની થાળી.
જો, છાશ ઠંડી બરફવાળી, બટેકા મીન્સ ગુવાર બટેકાનું છે. અને દાદાએ જો બટેકા બટેકા કાઢ્યા અને રૂહી માટે ગુવાર ગુવાર કાઢી દીધો છે. રોટલી, કેરી કાપી છે, તો ડુંગળીનું કાચું. તો હવે જમી લેશું.
434.
34 થઈ ગયા છે.
હા.
ઓકે. તો ફ્રેન્ડ્સ, 7:15 ઓલમોસ્ટ થયા છે અને રૂહીબેન લેસન કરે છે એનું. નિર્વા ગઈ નીચે, એની ફ્રેન્ડ આવી હતી તો રમવા. જમવાનું બની ગયું છે. બા નિર્વાને ખીચડી ખવડાવે છે. જમવામાં મસ્ત બરફવાળી ઠંડી ઠંડી છાશ. રૂહીને બપોરનું ગુવારનું શાક ગરમ કરી દીધું તો એને ફેવરિટ છે એટલે. અહીં ડુંગળી બટેકાનું શાક, ખીચડી અને આપણા રોટલા સાથે રોટલી પણ કરી છે. રૂહીને ગુવાર ભેગી રોટલી ખાવા અને રાકેશને ખાવી હતી. તો હવે જમી લઈએ, થાળી બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણી થાળી થઈ ગઈ છે. રાકેશની રોટલી, રાકેશની થાળી છે તો રોટલી, ડુંગળી બટેકાનું શાક, ખીચડી ને એના માટે કેરી છે, કેમ કે એ એણે બપોરે ન ખાધી હોય કેરી, એટલે કેરી જમશે. એ આવજો. હાલો પપ્પા, તમે થાળી થઈ ગઈ. તો હવે જમી લેશું. મસ્ત ફેવરિટ ડુંગળી બટેકાનું શાક ને ખીચડી ને રોટલા. ઓલમોસ્ટ નિર્વાનું પતી ગયું છે. કાબા, એ નિર્વા, તું શું કરસ? ફિનિશ થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, જમી કરીને રૂહીબેન આવી રીતના કેસીઓ લઈને બેઠા છે, કીબોર્ડ લઈને બેઠી છે અને આવી રીતના કંઈ વગાડતા આવડતું જ નથી, પણ આ રીતના રમે છે અને રમવા દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારો આ vlog જરૂરથી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી હું જ્યારે જ્યારે વ્લોગ્સ મૂકું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.